તો જય માતાજી મિત્રો, આપણે અહીંયા વાડીએ વાવનું કામ ચાલુ છે, એટલે કે આપણે આડા દાર કરવાનું કામ ચાલુ છે. તમને હું બતાડું તો અત્યારે તો કારીગર નથી આવ્યા મિત્રો, પણ આપણે જો અટાણે પાણી જે ભરાયેલું અટાણે સવારમાં જે રાતનું આખી રાત ચાલુ રહી અને ભરાઈ જાય પાણી, એ આપણે અટાણે ખાલી કરી છે. જો આટલું ખાલી થઈ ગયું છે અહીંયા સુધી મિત્રો, ભર્યું હતું પાણી. ને તમને દેખાડું, જો આપણે આડાદાર આનાથી કરીએ છીએ અમે, આને સાઈડો કહી આ બાજુ અમારે, તમે એ બાજુ શું કહેતા હોય એ મને નથી ખબર. જો બાકી આ વાવ ખાલી થાય છે ને આપણે બે દાર મિત્રો કરી નાખ્યા છે ને હવે આપણે હજી 4-5 દાર કરવાના છે મિત્રો. તો તમે વ્લોગમાં બન્યા રહેજો. હજી હમણાં કારીગર આવે ને હમણાં વાવ ખાલી થાય પછી કામ ચાલુ થાય મિત્રો. અટાણે જો આપણે પાણી એ અહીંયા જાય છે, જો આપણે અહીંયા લાઈન તમને દેખાય, પાણી જાય છે અહીંયા. જો આપણે કંઈક આવી વાવનું બાંધકામે કમ્પ્લીટ થઈ ગયું છે, આપણે આડાદારનું કામ ચાલુ છે. જો.